આજનું રાશિફળ આજે અઠ્યાવીસ સપ્ટેમ્બર, આજના શનિવારના દિવસે બજરંગબલી આ ચાર રાશિઓને ખુશ કરી દેશે. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારી ઉર્જા અને ઉત્સાહ ચરમસીમાએ હશે. કાર્યસ્થળે તમારી નેતૃત્વ ક્ષમતા ચમકશે, જે તમને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ અથવા પ્રમોશનની તક આપી શકે છે. વ્યક્તિગત સંબંધોમાં તમારી આત્મવિશ્વાસપૂર્ણ વર્તણૂક અન્યોને આકર્ષિત કરશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો, પરંતુ નવા રોકાણની તકો શોધો. આરોગ્યની દ્રષ્ટિએ શારીરિક વ્યાયામ પર ધ્યાન આપવાનો આ શ્રેષ્ઠ સમય છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. સ્થિરતા અને આરામ આજના દિવસના તમારા મુખ્ય થીમ હશે. ઘરેલું વાતાવરણમાં શાંતિ અને સુખ મળશે. કાર્યસ્થળે તમારી ધીરજ અને વ્યવહારુ અભિગમ મુશ્કેલ પરિસ્થિતિઓને સરળતાથી ઉકેલવામાં મદદ કરશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને લાંબા ગાળાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. પ્રેમ જીવનમાં ગહન અને અર્થપૂર્ણ વાતચીત થશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. તમારી સંચાર કુશળતા આજે ખૂબ જ પ્રભાવશાળી રહેશે. નવા વિચારો અને યોજનાઓ સાથે તમારું મન ઉત્સાહિત હશે. વ્યવસાયિક ક્ષેત્રે તમારી રચનાત્મકતા અને નવીનતા તમને પ્રશંસા અપાવશે. સામાજિક જીવનમાં તમે નવા મિત્રો બનાવશો અને મનોરંજક વાતચીતનો આનંદ માણશો. આર્થિક રીતે નવી આવકના સ્ત્રોતો ખુલી શકે છે. માનસિક સ્વાસ્થ્ય જાળવવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. પારિવારિક જીવન અને ઘરેલું બાબતો આજે તમારા ધ્યાનનું કેન્દ્ર હશે. તમારી સંવેદનશીલતા અને સહાનુભૂતિ તમારા પ્રિયજનો સાથે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. કાર્યસ્થળે તમારી આંતરિક સમજ મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં મદદરૂપ થશે. નાણાકીય બાબતોમાં સુરક્ષા અને સ્થિરતા પર ધ્યાન આપો. સ્વાસ્થ્ય માટે પોષક આહાર અને પૂરતી નિંદ્રા લેવાનું ધ્યાન રાખો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આત્મવિશ્વાસ અને ઉત્સાહ તમારા દિવસને ઉજ્જવળ બનાવશે. નેતૃત્વની ભૂમિકામાં તમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરશો અને અન્યોને પ્રેરણા આપશો. વ્યવસાયિક ક્ષેત્રે તમારી ક્રિએટિવિટી અને દ્રઢતા નવી તકો લાવી શકે છે. પ્રેમ જીવનમાં રોમાંસ અને આકર્ષણનો સમય આવ્યો છે. આર્થિક રીતે મોટા રોકાણો કરતા પહેલા સાવધાની રાખો. તમારા આત્મવિશ્વાસને કારણે તમારું આરોગ્ય સારું રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. વિશ્લેષણાત્મક કુશળતા અને સૂક્ષ્મ નિરીક્ષણ આજે તમારી મુખ્ય શક્તિઓ હશે. કાર્યસ્થળે તમારી કુશળતા અને ચોકસાઈ તમને પ્રશંસા અપાવશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી પ્રમાણિકતા અને વફાદારી મજબૂત બંધનો બનાવશે. નાણાકીય યોજનાઓ અને બજેટિંગ પર ધ્યાન આપો. આરોગ્યની દ્રષ્ટિએ તણાવ ઘટાડવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. સંતુલન અને સૌંદર્ય તમારા આજના દિવસના મુખ્ય પાસા હશે. સામાજિક સંબંધોમાં તમારી મૈત્રીપૂર્ણ અને ડિપ્લોમેટિક પ્રકૃતિ તમને લોકપ્રિય બનાવશે. કાર્યસ્થળે તમારી ન્યાયપ્રિયતા અને સહકારની ભાવના ટીમ વર્કને પ્રોત્સાહન આપશે. પ્રેમ જીવનમાં સમજણ અને સંવાદિતા જોવા મળશે. આર્થિક નિર્ણયોમાં સંતુલન જાળવો. માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે કળા અને સૌંદર્યની પ્રકૃતિના સાનિધ્યમાં સમય વિતાવો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. ગહનતા અને રહસ્યમયતા તમારા આજના દિવસને આકાર આપશે. તમારી અંતર્દ્રષ્ટિ અને સમજશક્તિ તમને જટિલ સમસ્યાઓનો ઉકેલ શોધવામાં મદદ કરશે. વ્યવસાયિક ક્ષેત્રે તમારી રણનીતિક વિચારસરણી તમને લાભ આપશે. વ્યક્તિગત સંબંધોમાં ઊંડા અને અર્થપૂર્ણ જોડાણો બનશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને ગુપ્ત માહિતીનું રક્ષણ કરો. આધ્યાત્મિક અભ્યાસ તમારા માનસિક સ્વાસ્થ્યને લાભ આપશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. સાહસ અને જ્ઞાનની શોધ તમારા આજના દિવસને પ્રેરણા આપશે. તમારો આશાવાદી દ્રષ્ટિકોણ તમને નવા અનુભવો અને તકો તરફ દોરી જશે. શૈક્ષણિક અને વ્યવસાયિક ક્ષેત્રે તમારી વિશાળ દ્રષ્ટિ તમને સફળતા અપાવશે. પ્રવાસ અને વિદેશી સંપર્કો લાભદાયી સાબિત થશે. આર્થિક બાબતોમાં જોખમ લેતા પહેલા સાવચેત રહો. શારીરિક સ્વાસ્થ્ય માટે આઉટડોર પ્રવૃત્તિઓ અને સાહસિક રમતોનો આનંદ માણો.
આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે તમારી મહત્વાકાંક્ષા અને દ્રઢતા તમને નવી ઊંચાઈઓ સર કરવા પ્રેરશે. કાર્યસ્થળે તમારી શિસ્ત અને સખત મહેનત તમને માન્યતા અપાવશે. વ્યવસાયિક લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. વ્યક્તિગત સંબંધોમાં જવાબદારીઓ અને પ્રતિબદ્ધતાઓ પર ધ્યાન આપો. નાણાકીય યોજના અને લાંબા ગાળાના રોકાણ માટે આ અનુકૂળ સમય છે. તમારા આરોગ્ય માટે નિયમિત કસરત અને સ્વસ્થ આહારનું પાલન કરો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. નવીનતા અને માનવવાદી વિચારો તમારા આજના દિવસને પ્રેરણા આપશે. તમારી અનોખી વિચારસરણી અને આગવી શૈલી તમને દરેક ક્ષેત્રમાં અલગ પાડશે. સામાજિક કાર્યો અને સામૂહિક પ્રયાસોમાં તમારું યોગદાન મહત્વપૂર્ણ હશે. ટેકનોલોજી અને નવીન વિચારો સાથે કામ કરવાની તકો શોધો. આર્થિક બાબતોમાં નવીન અભિગમ અપનાવો. માનસિક સ્વાસ્થ્ય માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. તમારી કલ્પનાશીલતા અને આધ્યાત્મિકતા આજે ચરમસીમાએ હશે. કલાત્મક અને રચનાત્મક પ્રવૃત્તિઓમાં તમે ઉત્કૃષ્ટતા પ્રાપ્ત કરશો. વ્યવસાયિક જીવનમાં તમારી સહાનુભૂતિ અને સમજદારી તમને સહકર્મીઓ અને ગ્રાહકોની નજીક લાવશે. પ્રેમ જીવનમાં ગહન અને આધ્યાત્મિક જોડાણ અનુભવાશે. આર્થિક બાબતોમાં તમારી અંતઃપ્રેરણા પર ભરોસો રાખો. આરોગ્ય માટે ધ્યાન અને આધ્યાત્મિક અભ્યાસ લાભદાયી રહેશે.